Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. તો ફ્રેન્ડ્સ, ચલો આજે બનાવીએ mango ice cream. Mango ice cream બનાવવા માટે તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા કેસર કેરીનો ઉપયોગ કર્યો છે, જેની છાલ ઉતારીને એના ટુકડા કરી લેવાના છે. હવે એક પેનમાં દૂધ લઈ લેવાનું છે. તો મેં અહીંયા 500 ml જેટલું દૂધ લીધેલું છે, જેને બરાબર ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઉકળી ગયું છે. તો એક નાના વાટકામાં 50 ml જેટલું દૂધ કાઢી લેવાનું છે. હવે બાકીના દૂધને બરાબર ઉકળવા દેવાનું છે, જ્યાં સુધી દૂધમાં રહેલો પાણીનો ભાગ બળીને દૂધ આપણું થીક બની જાય. હવે સાઈડમાં વાટકામાં કઢેલા દૂધમાં 2થી 3 ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કરીશું અને 1થી 2 ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર એડ કરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ સાઈડ તમે પેનમાં જોઈ શકો છો, આપણા દૂધમાં રહેલો પાણીનો ભાગ બળી ગયો છે અને દૂધ થીક થઈ ગયું છે. અને 2થી 3 ચમચી જેટલી શુગર એડ કરી લઈશું. તમે ગળ્યું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો આ ટાઈમે હવે જે દૂધમાં આપણે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર મિક્સ કર્યું હતું એ મિશ્રણને આ દૂધમાં એડ કરી લઈશું અને થોડી જ વારમાં તમે જોશો કે આપણું દૂધ એકદમ ઘટ્ટ થવા લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે આ ટાઈમે ગેસ ઓફ કરી લઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે આપણું મિક્સચર ઠંડુ થઈ ગયું છે, તો એક મિક્સી જારમાં આ મિશ્રણ એડ કરી લઈશું અને તેમાં કટ કરેલા કેરીના ટુકડા એડ કરી લેવાના છે. હવે થોડો ઇલાયચી પાવડર અને 2થી 3 ચમચી જેટલી શુગર એડ કરી લઈશું. તમે ગળ્યું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને કટ કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી લેવાના છે. બધી વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. હવે એક એરટાઇટ ડબ્બામાં આ મિશ્રણને કાઢી લેવાનું છે અને આ રીતે કરીને મિશ્રણને સેટ કરી લેવાનું છે. ઉપરથી થોડા કટ કરેલા ડ્રાય ફ્રૂટ્સ સ્પ્રિંકલ કરી લેવાના છે. હવે ઢાંકણ બંધ કરીને આ ડબ્બાને ઓવરનાઇટ માટે કે પછી 10થી 12 કલાક માટે ડીપ ફ્રીઝરમાં રાખી દેવાનું છે. તો ચલો હવે ચેક કરીએ આપણી આઈસ્ક્રીમ બની ગઈ છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. જોવામાં જેટલી ટેસ્ટી દેખાય છે ને, ખાવામાં એનાથી પણ વધારે સુપર ટેસ્ટી છે. તો આઈસ્ક્રીમને સર્વ કરો અને ઉપરથી થોડા કટ કરેલા બદામ પિસ્તા સ્પ્રિંકલ કરી લો. તો ફ્રેન્ડ્સ, રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.